નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે 58 વર્ષ ઉપરના પેન્શનરો માટે જે પાંચ નવા લાભો જાહેર થયા છે તેના વિશે. અને મિત્રો, નિવૃત્ત થયેલા જે પેન્શનરો છે તેના પેન્શનમાં સૌથી મોટો વધારો અને પાંચ નવા લાભો જાહેર થયા છે. તો મિત્રો, પાંચ નવા જે લાભો છે તેમાં આપણે સૌથી પહેલાં જોઈએ તો ગુજરાત રાજ્યના પેન્શનરોને જે બેંકમાં જે તેમને પ્રાયોરિટી મળે છે તેના વિશે વાત કરીશું મિત્રો. ત્યારબાદ મિત્રો, મહત્ત્વની વાત એ પણ કરીશું કે બસ ભાડા ભથ્થામાં જે ડિસ્કાઉન્ટ મળે છે તેના વિશે અને 2026 મુજબ જે નવા નિયમ પ્રમાણે જે ડિસ્કાઉન્ટ મળે છે તેની પણ વાત કરવાના છે. ત્યારબાદ મિત્રો, જે પેન્શનરોને હવાઈ મુસાફરીમાં પણ થોડું ઘણું જે ડિસ્કાઉન્ટ મળે છે તેની પણ વાત કરીશું. અને મિત્રો, રેલવેમાં પણ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે 2026માં, પરંતુ તેને કોરોના વખતે બંધ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ 2026માં જે શરૂ થવાનું છે અને તેમાં કેટલું ડિસ્કાઉન્ટ મળવાનું છે તેની પણ આપણે વાત કરવાના છે. અને મિત્રો, ત્યારબાદ તેમને જે પોલીસ સ્ટેશનમાં જે કોઈ કામકાજ હોય તો તેમને તેમાં પણ પ્રાયોરિટી આપવામાં આવશે અને તેમને કોઈ ફરિયાદ હોય તો તેમનો નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, તેની પણ મહત્ત્વની વાત કરીશું. અને મિત્રો, ત્યારબાદ જે પેન્શનરો છે તેમને જેમ વર્ષ વીતતું જાય છે તેમ મોંઘવારી વધે છે તે પ્રમાણે તેમના પેન્શનમાં પણ મોટો વધારો થવા જઈ રહ્યો છે. અને મિત્રો, જે 80 વર્ષ ઉપરના છે તેમને તેમની ઉંમરના આધારે જે પેન્શનમાં વધારો મળવાનો છે તે પણ આપણે વાત કરવાના છીએ. અને 60 વર્ષ ઉપરના જે પેન્શનરો છે તેના પેન્શનમાં કેટલો વધારો થયો છે તે પણ વાત કરીશું. ત્યારબાદ મિત્રો, એ પણ વાત કરી લેવી છે કે છેલ્લે સિનિયર સિટીઝન કાર્ડ તે શું છે અને તેના ફાયદા શું છે અને લાભો કયા કયા મળે છે અને કેટલા વર્ષની ઉંમર પછી સિનિયર સિટીઝન કાર્ડ કઢાવી શકાય છે અને સિનિયર સિટીઝન કાર્ડ શા માટે જરૂરી છે તેની પણ મહત્ત્વની વાત કરી લઈશું. અને સિનિયર સિટીઝન કાર્ડ કેવી રીતે મેળવવું, સિનિયર સિટીઝન કાર્ડ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ પુરાવાની જરૂર પડશે તે પણ જાણી લેવું છે.
ત્યારબાદ સિનિયર સિટીઝન કાર્ડ, જે મફત પેન્શન આપવામાં આવે છે અને બીજું પણ જે જે મફત સિનિયર સિટીઝન કાર્ડથી મળવાનું છે અને તેના અપડેટ વિશે પણ આપણે વાત કરી લઈશું. તો મિત્રો, આ બધી જ વાત આપણે વિગતવાર જાણવાની છે. તે પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ, નવી ઇન્ફોર્મેશન આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય, એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, તેમાં આપણે વાત કરીશું કે આપણા ગુજરાતમાં વૃદ્ધ માતા પિતા, દાદા દાદી અને વડીલોની સંભાળ રાખવી એ માત્ર ફરજ નથી, પરંતુ આપણી સંસ્કૃતિ અને સંસ્કારનો એક અવિભાજ્ય ભાગ છે. પરંતુ વય વધતા તેમની આર્થિક જરૂરિયાતો પણ ધીમે ધીમે વધતી જાય છે, જેમાં દવાઓ, સારવાર, રોજિંદા ખર્ચા અને જીવનની નાની મોટી જરૂરિયાતો માટે પણ ઘણીવાર તેઓને મુશ્કેલી પડે છે. આવા સમયે જ્યારે આવકનું કોઈ સાધન ન હોય ત્યારે ચિંતા સ્વાભાવિક બની જાય છે મિત્રો. જેને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારની વૃદ્ધ પેન્શન યોજના વૃદ્ધો માટે સાચે જ એક આશાનું કિરણ બનીને સામે આવે છે. વૃદ્ધ પેન્શન યોજના ફોર્મ પીડીએફ ડાઉનલોડ વિશે પણ માહિતી મેળવશે મિત્રો. તો મિત્રો, વૃદ્ધ પેન્શન યોજનાની પીડીએફની વાત કરીએ તો આ યોજના હેઠળ માત્ર વૃદ્ધોને દર મહિને 1250ની એટલે કે 1250ની આર્થિક સહાય આપવામાં આવે છે, જે તેમને સીધા તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. અને મિત્રો, આ આર્ટિકલમાં આપણે વિગતવાર જાણીશું કે વૃદ્ધ પેન્શન યોજના ફોર્મ પીડીએફ ડાઉનલોડ કેવી રીતે કરવી. તો મિત્રો, કોણ પાત્રતા ધરાવે છે, કયા દસ્તાવેજો જોઈએ છે અને અરજી કેવી રીતે કરવી, જેથી તમે અથવા તો તમારા પરિવારના વડીલો તરત જ આ લાભ મેળવી શકે. આ ઉપરાંત વિધવા સહાય યોજના 2026માં પણ સહાય આપવામાં આવે છે, તેની વાત મિત્રો આપણે કરીશું. તેની પહેલાં આપણે વૃદ્ધ પેન્શન યોજના વિશે જાણીએ તો તેમાં યોજનાનું નામ વૃદ્ધ પેન્શન યોજના, લાભની રકમ દર મહિને રૂપિયા 1250 એટલે કે 1250 મળે છે. લાભાર્થી તે લાભાર્થી જે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ નાગરિકોને મળે છે. મિત્રો, યોજનાની આ પ્રકારની વાત કરીએ તો નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના રાજ્ય સરકાર પ્લસ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના. અને મિત્રો, ચૂકવણીની પદ્ધતિની વાત કરીએ તો ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. અને મિત્રો, આવક મર્યાદાની વાત કરીએ તો ગ્રામ્ય લેવલમાં વાર્ષિક રૂપિયા 1,20,000 સુધી માન્ય મિત્રો. ત્યારબાદ આવક મર્યાદા શહેરની વાત કરીએ તો શહેરીમાં વાર્ષિક 1,50,000 સુધીની છે. મિત્રો, અરજી કરવાની રીતની વાત કરીએ તો તે ઓનલાઈન પણ અરજી કરી શકાય છે, જે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર કરાય છે મિત્રો. અને ત્યારબાદ ઓફલાઈન પણ અરજી કરી શકાય છે. ફોર્મ ઉપલબ્ધ વૃદ્ધ પેન્શન યોજનાના ફોર્મ આપણે પીડીએફ દ્વારા પણ ડાઉનલોડ કરી શકાય છે. જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, રેશન કાર્ડ એટલે કે રેશન કાર્ડ, બીપીએલ કાર્ડ, ઉંમરનો પુરાવો, બેંક પાસબુક વગેરે અને તેને પોર્ટલમાં આપણે અરજી કરી શકાય છે. અને હેલ્પલાઇન નંબરની વાત કરીએ તો તેમાં 1800 233 5500 તેની હેલ્પલાઇન નંબર છે. મિત્રો, તમે આની ઉપરથી ગમે તે માહિતી મેળવી શકો, જેમ કે પેન્શનના ફોર્મ, પેન્શન વિશે મિત્રો. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં વૃદ્ધ પેન્શન યોજનાના પ્રકારની વાત કરીએ તો આ યોજનાના રાજ્ય સરકારમાં પણ એટલે કે વૃદ્ધ પેન્શન યોજના ફોર્મ પણ પીડીએફ ડાઉનલોડ કરી શકાય છે. તેની મુખ્યત્વે બે પ્રકાર છે, જે આપણે જોઈએ તો તેમાં પહેલું છે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. ત્યારબાદ બીજું છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, જે કેન્દ્ર સરકાર દ્વારા આવે છે. મિત્રો, આ બંને યોજનાનો મુખ્ય હેતુ વૃદ્ધોને આર્થિક સહારો આપવાનો છે. ખાસ વાત એ છે કે ગુજરાત સરકારે રાજ્ય સહાય ઉમેરીને આ પેન્શનની રકમ વધારીને રૂપિયા 1250 પ્રતિ મહિને કરી છે. આ રકમ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. મિત્રો, પહેલાં સમયની વાત કરીએ તો આવી યોજનામાં અરજી કરવી, ફોર્મ ભરવું અને પેન્શન મેળવવી બહુ જ મુશ્કેલી પડતી હતી, પરંતુ હવે ડિજિટલ ગુજરાત પોર્ટલ માધ્યમ દ્વારા ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજી કરી શકાય છે. મિત્રો, આ જે છે તેમને બદલવા જઈએ તો ખરેખર ખુશી થાય છે કે સરકાર વૃદ્ધોની ચિંતા સમજી રહી છે. અને હવે મિત્રો, વૃદ્ધ પેન્શન યોજના માટેની પાત્રતા. ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય છે કે આ યોજના કોણ લાભ લઈ શકે છે? તો મિત્રો, તેને આપણે સરળ ભાષામાં સમજીએ તો તેની પાત્રતા વિશે શું છે અને તેની માહિતી વિગતવાર જોઈએ. તો મિત્રો, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના માટે પાત્રતા: ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. અરજદાર છેલ્લા 10 વર્ષથી ગુજરાતમાં રહેતો હોવો જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવકની વાત કરીએ તો 1,20,000થી વધુ ન હોવી જોઈએ. શહેરી વિસ્તારની વાત કરીએ તો વાર્ષિક આવક રૂપિયા 1,50,000થી વધુ ન હોવી જોઈએ અથવા તો બીપીએલ ગરીબી રેખા નીચે યાદીમાં નામ હોવું જોઈએ. અને મિત્રો, ત્યારબાદ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના માટે ઉંમર 60 વર્ષથી વધુ, બીપીએલ યાદીમાં 0થી 20 સ્કોર વચ્ચે નામ હોવું જોઈએ. બંને યોજનામાં રાજ્ય સરકારના વધારા સાથે દર મહિને રૂપિયા 1250ની સહાય મળે છે. કેટલાક વિસ્તારોમાં 80 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધોને વધુ સહાય પણ આપવામાં આવે છે. આ રકમથી દવા, રાશન અને રોજિંદા ખર્ચની મોટી રાહત મળે છે. મિત્રો, વૃદ્ધ પેન્શન યોજનાનું ફોર્મ તમે આપણે જાણ્યું તે પણ પીડીએફમાં ડાઉનલોડ કરી શકાય છે. ત્યારબાદ મિત્રો, વૃદ્ધ પેન્શન યોજના માટે ઓનલાઈન અરજી ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી કરી શકાય છે. જેની માહિતી આપણે જોઈએ તો ઓનલાઈન અરજી કરવા માટે તેમાં સૌપ્રથમ વૃદ્ધ પેન્શન યોજના ફોર્મ પીડીએફ ડાઉનલોડ કરો. ત્યારબાદ તેમાં જરૂરી વિગતો ભરો. બીજું મિત્રો, ત્યારબાદ તે અરજી ફોર્મ જરૂરી જે હોય તે સાધનિક કાગળો જોડો, એટલે કે જે દસ્તાવેજ હોય તે જોડી દો. ત્યારબાદ જો તમે ગ્રામ્ય વિસ્તારમાં હોય તો વીસી પાસેથી ઓનલાઈન અરજી અને શહેરી તાલુકા વિસ્તારમાં હોય તો મામલતદાર કચેરી ખાતેથી ઓનલાઈન અરજી કરો અને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જાઓ અને તેની વેબસાઇટ પર જઈને સમાજ સુરક્ષા અથવા તો વૃદ્ધ કલ્યાણ વિભાગ પસંદ કરો, યોજના પસંદ કરી ફોર્મ ભરો અને મિત્રો, સાતમું, જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરીને સબમિટ કરો.
ત્યારબાદ મિત્રો, જોઈએ તો વૃદ્ધ પેન્શન યોજના ફોર્મ પીડીએફ ક્યાંથી ડાઉનલોડ કરવી? તો મિત્રો, ઓફિશિયલ વેબસાઇટ છે જે તેમાં જઈને યોજનામાં વૃદ્ધ કલ્યાણ વિભાગની માહિતી ભરો અને ફોર્મ ડાઉનલોડ કરી દો. ત્યારબાદ મિત્રો, અગત્યની સલાહ, ફોર્મ હંમેશા ઓફિશિયલ વેબસાઇટ પરથી જ ડાઉનલોડ કરો, જેથી ખોટી માહિતી બચી શકાય મિત્રો. અને મિત્રો, હવે જરૂરી દસ્તાવેજોની પણ વાત કરી લઈએ તો તેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ અથવા તો બીપીએલ કાર્ડ, ઉંમરનો પુરાવો, બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક, રહેઠાણનો પુરાવો, પાસપોર્ટ સાઇઝના ફોટા, અપંગતા હોય તો મેડિકલ સર્ટિફિકેટ લાગુ પડતું હોય તો. મિત્રો, આ દસ્તાવેજો તૈયાર રાખો તો અરજી પ્રક્રિયા સરળ બની જશે. અરજી સ્ટેટસની વાત કરીએ તો અને મદદની, તો મિત્રો, અરજી સ્વીકાર્યા પછી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરીને સ્ટેટસ જોઈ શકાય છે. અને હેલ્પલાઇન નંબર તમને મેં જણાવ્યો તે ફરીને પણ જણાવી દઉં તો 1800 233 5500 પર હેલ્પલાઇન પણ નંબર છે. અને મિત્રો, બધા વૃદ્ધોને વારંવાર પૂછાતા પ્રશ્નોના જવાબ પણ આપણે જાણી લઈએ તો તેમાં પહેલો પ્રશ્ન એવો છે કે વૃદ્ધ પેન્શન યોજના હેઠળ કેટલા રૂપિયા મળે છે? તો મિત્રો, તેનો જવાબ છે કે વૃદ્ધ પેન્શન યોજના હેઠળ લાભાર્થીને વૃદ્ધોને દર મહિને 1250ની આર્થિક સહાય આપવામાં આવે છે, જે તેમના સીધા બેંક ખાતામાં જમા થાય છે, એટલે કે બીડીપી જાય છે, એટલે સીધા ખાતામાં જમા થઈ જાય છે. બીજું છે, વૃદ્ધ પેન્શન યોજના માટે ઉંમર કેટલી હોવી જોઈએ? તો તેનો જવાબ છે, આ યોજના માટે સામાન્ય રીતે 60 વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતા વૃદ્ધ નાગરિકો પાત્ર ગણાય છે મિત્રો. ત્યારબાદ ત્રીજું છે, વૃદ્ધ પેન્શન યોજના ફોર્મ એટલે કે પીડીએફ ક્યાંથી ડાઉનલોડ કરવી? તો મિત્રો, વૃદ્ધ પેન્શન યોજના form PDF digital Gujarat portal અથવા તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની ઓફિશિયલ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાય છે. ચોથું મિત્રો છે કે વૃદ્ધ પેન્શન યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, ઓનલાઈન અરજીની વાત કરીએ તો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરીને સમાજ સુરક્ષા વૃદ્ધ કલ્યાણ વિભાગમાં જઈને ઓનલાઈન અરજી કરી શકાય છે અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરી શકાય છે. ત્યારબાદ મિત્રો, પાંચમું જોઈએ તો શું વૃદ્ધો પેન્શન યોજના ઓફલાઈન પણ ભરી શકે છે? તો મિત્રો, હા, જે વૃદ્ધોને ઓનલાઈન પ્રક્રિયામાં મુશ્કેલી લાગે તેઓ ગ્રામ પંચાયત, મામલતદાર કચેરી મારફતે ઓનલાઈન અરજી કરી શકે છે. અને મિત્રો, આ સહાય ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે ડાયરેક્ટ તેમના ખાતામાં જમા કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી વૃદ્ધ પેન્શન યોજના, એટલે કે જે વૃદ્ધો છે તેના માટેની માહિતી. તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. જય હિન્દ, જય ભારત મિત્રો.